નમસ્કાર દર્શક મિત્રો, TV17 પર આપનું સ્વાગત છે. સરદાર સરોવર નર્મદા ડેમમાંથી છોડાયું છે પાણી. વડોદરા જિલ્લાના તીર્થક્ષેત્ર ચાંદોદ ખાતેથી પસાર થતી નર્મદા નદીનું જળસ્તર વધ્યું છે. તીર્થક્ષેત્ર ચાંદોદ ખાતે નર્મદા નદી સિઝનમાં પ્રથમવાર બે કાંઠે વહેતી થઈ છે. પ્રસિદ્ધ મલ્હાર રાવ ઘાટના 108 પગથિયા પૈકી 58 પગથિયા પાણીમાં જળમગ્ન થયા છે. ઉપરવાસમાં વ્યાપક વરસાદ વરસતા મધ્યપ્રદેશના ઓમકારેશ્વર ડેમમાંથી સરદાર સરોવર બંધમાં છોડાયું છે પાણી. નર્મદા બંધમાંથી ગતરોજ 1,37,000 ક્યુસેક પાણી છોડાયું હતું, જેમાં આજે વધારો કરી ક્રમશઃ 2,50,000 ક્યુસેક પાણી છોડાયું છે. છોડાયેલા પાણીના પરિણામે તીર્થક્ષેત્ર ચાંદોદ ખાતે નર્મદા નદીનું જળસ્તર હજુ પણ વધવાની શક્યતાઓ છે. કાંઠા કિનારાના કરનાળી, ચાંદોદ, નંદેરિયા, ભીમપુરા જેવા ગામોને એલર્ટ કરાયા છે. નદી કિનારે અવરજવર નહીં કરવા તંત્રની સૂચનાઓ છે. કાંઠા કિનારાના ગામો માટે જીવાદોરી સમાન નર્મદા નદી ચાંદોદ ખાતે સિઝનમાં પ્રથમવાર બે કાંઠે વહેતી થતા પંથકવાસીઓમાં આનંદ વ્યાપી ગયો છે.